Good morning friends, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચેતન ગઢિયા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજની સવાર થઈ ગઈ છે અને સવારના નવ જેવું વાગ્યા છે, પણ આજે છે ને ઘરનો માહોલ થોડોક બેચેની ભર્યો છે, કારણ કે ઘરમાં છે ને કોઈની તબિયત સારી નથી. એકને સારું થાય, એકની ખરાબ થાય, એના જેવું છે. તો જો કાવ્યના અછબડા નીકળ્યા એ તો તમને બધાને ખબર છે. હવે કાલની ચેતનની તબિયત ખરાબ થઈ ગઈ છે, એકદમ ફૂલ તાવ છે, પગ તૂટે છે, માથું દુખે છે, એવું બધું છે. તો એને પણ હોસ્પિટલ લઈ જવા પડે એવું છે. તો પહેલાં આપણે છે ને કાવ્યને પૂછી લઈએ કે એની તબિયત કેવી છે. તો કાવ્ય, તને કેવું છે હવે?
બહુ સારું.
બહુ સારું છે ને?
આમ દુખતા નથી, બધા ફડકા બેહી ગયા છે.
હે ને?
હા, હવે ચાર પાંચ નથી બેઠા, ઈ બેહી જાય. ઈ આજે બેસશે.
હા હા, કારણ કે આજે કાવ્યને છે ને ચાર દિવસ થયા છે અછબડાને, એટલે હવે ધીમે ધીમે તો ચોથો દિવસ છે આજે, એટલે ધીમે ધીમે બેસી જાય.
આજે ચારમો દિવસ છે.
કાકા
આજે આજે ખાલી જેટલા નથી બેઠા ને એ બેહી જાય, એટલે કાલે એકદમ રેડી.
એ બેસી જાય હો. તું તારે કાલે એકદમ રેડી થઈ જાય. મારે કાવ્ય બહુ હિંમતવાળી છે ભાઈ, અને કાવ્ય છે ને આપણે સ્ટ્રોંગ ગર્લ છે. એ આરામ કરશે ને આજે એને કાલે બે દિવસ, એટલે છે ને હાવ રેડી થઈ જાય હો. કાવ મસ્ત રેડી થઈ જાય.
હમ.
ચાલો તો હવે તું આરામ કર. અને જો કાવ્યબેન તો ધીમે ધીમે હવે સારું થતું જાય, પણ એની પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ તો પણ આપણી ઘરે ઓલા પ્રકાશભાઈ આવે છે ને, એ ચેતનને હોસ્પિટલ લઈ ગયા છે દવા લેવા માટે, કારણ કે બહુ તાવ હતો ને માથું ને પગને દુખતા હતા, એટલે હવે લઈ ગયા છે. તો હવે હું હમણાં ફ્રી થાવ ને હોસ્પિટલે જાઉં પછી ફ્રી થઈને, અને પછી ત્યાં ડૉક્ટર શું કહે છે ને શું કરવાનું છે, રિપોર્ટ કે કંઈ કરવાના છે કે એડમિટ કરવા પડશે, એ તો ડૉક્ટર આવે ને પછી જ ખબર પડશે. તો ચાલો હું છે ને ફટાફટ ઘરનું કામ પતાવી દઉં અને પછી હોસ્પિટલ જાઉં. તો જો કામકાજ પતાવીને તો ફ્રી થઈ ગઈ, હવે છે ને હોસ્પિટલ જવું છે. અને ત્યાંથી એવા સમાચાર આવ્યા છે કે ચેતનને બાટલો ચડાવે છે, કારણ કે તાવ છે ને એકસો બે થઈ ગયો હતો, એટલે ડૉક્ટરે બાટલો ચડાવ્યો છે અને લોહીને પેશાબને એવું ચેક કરવા માટે લઈ ગયા છે. તો હવે પછી રિપોર્ટ કરશે પછી ખબર પડશે કે શું છે ને શું નહીં. તો હવે એને બધી વસ્તુ મગાવીશ, આ ચાર્જર ને નાકના ટીપા ને પાણીની બોટલ ને એવું બધું, કારણ કે ઉતાવળમાં ગયા હોય એટલે કંઈ લઈને તો ગયા ન હોય, તો એવું બધું મગાવ્યું. તો ચાલો હું હવે છે ને એ બધું લઈ અને જાઉં દવાખાને. નજીકમાં જ છે આપણે સરદાર પટેલ હોસ્પિટલ છે એ જ કાવ્યન સ્કૂલની બાજુમાં. અને દળણું ને એવું મૂકવાનું, શાકભાજી લેવાનું, આજ મારે બહુ બધું કામ છે, બહુ બધી આમ તમે કહો ને એવું બધું છે. તો ચાલો હવે હું છે ને ફટાફટ ફટાફટ બધું કરી નાખું અને ફટાફટ હોસ્પિટલ પહોંચી જાઉં. આ હોસ્પિટલ નજીક આવતી જશે, આ સામે છે ને હોસ્પિટલ છે.
પણ એ પહેલાં આપણે છે ને કરિયાણાની દુકાને જવાનું છે, બિસ્કીટને એવું લઈ દઈ, કારણ કે સવારમાં બહુ નાસ્તો નહોતો કર્યો, થોડો ઘણો કર્યો હતો, એટલે ભૂખ લાગે તો ખાવા થાય. તો આ દુકાનેથી આપણે પહેલાં બિસ્કીટ લઈ લઈએ. તો જો આ બિલ્ડિંગ છે, હોસ્પિટલ છે, તમે પહેલાં જોઈએ જ હશે, કારણ કે અમે બધા અહીંયા જ આવીએ. અને આ કાવ્યાની સ્કૂલ. ચલો હવે હોસ્પિટલની અંદર જઈએ. આ ચેતન ગઢિયા કયા રૂમમાં છે? બીજો માળ કીધો છે, હું બીજે માળે જાઉં છું. ચેતન ગઢિયા કયા રૂમમાં છે? ચેતન. જો આપણે પહોંચી ગયા હોસ્પિટલે. ઓઢવું છે? પેલાને ઓઢાડી દઉં હું. જો આ બાટલો ચડે છે, અહીંથી લોહી લીધું છે એને. શું કીધું ડૉક્ટરે?
ડોક્ટર હજી ક્યાં આવ્યા છે?
પણ એમને કંઈક રિપોર્ટ ને એવું લીધું હશે ને?
રિપોર્ટ તો કર્યા છે, હવે આ ડોક્ટર આવે પછી કે.
પછી એકસો બે તાવ થઈ ગયો હતો, અત્યારે છે
અત્યારે છે જ.
એટલો બધો નથી, સવારે હતો એટલો નથી,
અત્યારે નવ્વાણું છે. અત્યારે નવ્વાણું છે, હમણાં જ માપીને ગયા.
નવ્વાણું છે, બે ટકા ઓછો થયો ને ખાલી. ઠંડી લાગે છે? પાણી પીવું છે? હું લઈ આવી છું પાણી. હું જાવ, આરામ કરો, હું અહીં બેઠી છું, બરાબર? આવી હાલત થઈ ગઈ છે એક દિવસમાં તાવમાં. જો આ ઇન્જેક્શન છે ને, આ એને બાટલાની બોટલમાં નાખ્યા એટલે પિંક કલરની બોટલ થઈ ગઈ છે. હવે ડૉક્ટર આવે ને એની રાહ જોઈએ.
હવે જો હું બેઠી છું અને આ આરામ કરીશ કે ડૉક્ટરનો હજી આવવાનો ટાઈમ થયો નથી, ડૉક્ટર દસ વાગ્યા પછી આવે. તો હમણાં થોડીક વારમાં ડૉક્ટર આવશે, પછી રિપોર્ટ તો બધા થઈ ગયા છે. હવે રિપોર્ટમાં શું આવે છે ને એ પછી આગળ ટ્રીટમેન્ટ ચાલુ થાય. અત્યારે તો આ બોટલ ચડાવી દીધી છે, જોઈએ હવે ડૉક્ટર આવે પછી શું કહેશે ડૉક્ટર. આ પ્રકાશભાઈ આવી ગયા છે, એ લઈને આવ્યા હતા. શું કીધું ડૉક્ટરે? હજી ડૉક્ટર તો આવ્યા જ નથી, પણ રિપોર્ટને એવું લઈ ગયા ને.
ડૉક્ટર આવ્યા? હા, રિપોર્ટ બધા કરવા મૂકી દીધા છે.
હમ
આખું બોડીનો જ રિપોર્ટ કરાવી લેવો, એટલે આ ઉપાધિ નહીં, પછી માથાકૂટ નહીં ને.
એ તો વાતાવરણનું છે તો આપણે શું કરી શકીએ? વાતાવરણ તો ભગવાનના હાથમાં જ, કાંઈ આપણા હાથમાં તો નથી.
એમાં બહારનું જ ખાવું છે, કંઈક દેશી ખોરાક ખાવો તો કંઈક.
તો દેશી ઘરના જ રોટલા ખાઈશ કે બહારના થોડા ખાઈશ?
ખાલી રોટલા નું આવે, મેથી પાક છે, ગુંદી પાક છે, એવું કંઈક બનાવીને ખવડાવો તો કંઈક કીટાણુ તો વધે ને, એમને એમ થોડા વધે.
તો શું હોય? હદવું તો જોઈ ને, આને હદવું હદવું તો જોઈ ને. બધે તમારે જેમ ન હોય કે બધું ભાવતું હોય ને બધે ખાતા હોય, સાચી વાત ને?
આ તો નો ભાવે તોય ખાવું.
તો ન્યાય મચ્છર ઉડે છે તમારે ઓશિકા પાસે, અહીંયા દવાખાનામાં મચ્છર છે, એનું શું કરવું?
એ તો સ્પ્રે મરાઈ દેવાનો. હે ભાઈ, સ્પ્રે મારી દેજો.
આવું છે તઈ.
તાવ કાલથી જ આવે છે ચેતનભાઈ?
હા, કાલ બપોરથી.
એ પહેલા તાવ કે એવું કઈ નહોતું?
નહીં.
જો હમણાં ડૉક્ટર આવીને ગયા, ડૉક્ટરે એમ કીધું કે ડેન્ગ્યુનો રિપોર્ટ તો નેગેટિવ છે, પણ કણ ઘટી ગયા છે, બેથી અઢી લાખ હોવા જોઈએ એની જગ્યાએ ઓગણપચાસ હજાર જ છે. એટલે હવે જોઈએ હવે ડૉક્ટર હું આગળ ટ્રીટમેન્ટ કરે છે. તો જો આટલી બધી દવા લખી દીધી ડૉક્ટરે અને આમાં હજી બે રિપોર્ટ એડ કરાવ્યા છે. હવે જાઉં છું હું. ચાલો હવે નીચે પાછી જાઉં અને આ બધું કરવાનું છે, બધું પતાવી આવું, બરોબર ને? હાલો હાલો હું જઈ આવું નીચે. ચાલો હવે ચેતન જો આરામ કરે છે ને હવે હું ઘરે જાઉં, કારણ કે મારે ટિફિન ને એવું બનાવવાનું છે. તો પછી પ્રકાશભાઈ આવશે તો ટિફિન લઈ જશે. તો ચાલો હવે હું છે ને ઘરે જાઉં, ફટાફટ ટિફિન બનાવી મોકલાવી દઉં. તો જો આપણે ઘરે આવી અને ફટાફટ ટિફિન રેડી કરી નાખ્યું છે. તો હમણાં પેલા પ્રકાશભાઈ છે ને એ આવશે ને તો એ ટિફિન લઈ જશે. શું બનાવ્યું મેં ટિફિનમાં જો, તો ગાજરનો સંભારો છે, રીંગણા બટેકા વટાણાનું શાક છે અને રોટલી.
ડૉક્ટર હમણાં તો છાશ ને ઠંડુ ને તીખું ને તળેલું ને મસાલાવાળું ને એ બધું તો ખાવાની ના પડશે, એટલે આપણે સાદું બનાવી અને ટિફિન પેક કરી દઈએ, એટલે હમણાં પ્રકાશભાઈ આવે એટલે આપણે એને આપી દઈએ, એટલે ચેતન જમી લે અને ત્યાં એને દવા પીવાની છે એ પણ પીને સૂઈ જાય. તો ચાલો બીજી ઘરની રોટલી ને બધું બાકી છે તે હું બનાવી લઉં. તો જો આપણે છે ને ટિફિન પેક કરીને પ્રકાશભાઈ આરે ટિફિન હોસ્પિટલે મોકલી દીધું, એટલે ચેતને જમી પણ લીધું. અને અહીંયા અમે ઘરે મેં, કાવ્ય અને પપ્પાએ પણ જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છે અને પપ્પાએ સૂઈ ગયા છે. અને અહીંયા હું ને કાવ્ય પણ સુવાની તૈયારી કરીએ છીએ, પણ આપણા કાવ્યબેનને ઊંઘ આવતી નથી. તો જો આ કાવ્યબેનને ઊંઘ આવતી નથી અને એ જો લૂડો રમે છે, તો
લૂડો નહીં, કંઈક બીજું જ છે.
કંઈક બીજું જ બનાવી નાખ્યું એને આ ગેમમાંથી. જો જો તો હુવાનું શું લેવાનું છે તારે?
કાંઈ નહીં.
કાંઈ નહીં, પણ હાથ તો નીચો રાખ કાવ્ય તું.
ના.
એને એ હાથમાં બહુ અછબડા નીકળ્યા છે, એટલે છે ને એ હાથ ચાર દિવસથી છે ને ઊંચો ને ઊંચો રાખે, નીચે મૂક્યો જ નથી કા.
નહીં તો હું આમ એટલે રાખ્યો કેમ કે અહીંયા કોળી એક ફોડકી થઈ છે, તેને આમ કરીને રાખું ને તો મને આમ રાખવામાં દુખે.
હા, એ તો હવે જો તારા મોઢે બધે ઓછા થઈ ગયા છે, એટલે હવે છે ને કાલ સુધીમાં તો
મને ખબર આ હાથમાં જ ફોડકા નથી બેઠા, આ બધે બેહી ગયા.
હે ને હવે તો રેડી થઈ જાય કાવ્ય. પછી કાવ્ય પાછી તું ડાન્સની પ્રેક્ટિસ કરવા માંડજે હો. જો આજ બેન મૂળમાં છે, નહીં તો તો સુનમૂન બેઠા હતા. ગયા તાર પપ્પાને શું થયું તને ખબર છે? ખબર પડી તને?
એને બહુ તાવ.
એને તાવ બહુ આવતો હતો ને માથું દુખતું હતું ને પગ દુખતા હતા, ડૉક્ટર દાખલ કરી દીધા.
હમ હવે હવે હરખા ક્યારે થાય?
હવે એ તો હવે એક બે દિવસમાં થઈ જાહે, બાટલો ચડાવ્યો છે ને એટલે એને હવે સારું થઈ જાહે.
હમ હા.
સારું તો હવે તું સૂઈ જા હો.
ના.
તો રમવું છે?
હા.
સારું રમો. તો જો કાવ્યબેનને તો શું નથી, પણ આપણે થોડીક વાર આરામ કરી લઈએ અને પછી ઉઠીને છે ને મારે પાછું હોસ્પિટલ જવાનું છે, કારણ કે બીજા બે રિપોર્ટ હજી બાકી છે આવવાના, એ સાંજે આવવાના હતા. તો ચાલો હવે થોડીક વાર આરામ કરીને પછી આ બધાને ચા પાણી બનાવી ચારક વાગે પછી હું હોસ્પિટલ જઈશ. તો ચાલો હવે થોડીક વાર પછી મળીએ. તો જો ફ્રેન્ડ્સ, મેં કીધું હતું ને કે બપોર પછી મારે દવાખાને જવાનું છે પાછું. તો જો સાડા ચાર જેવું થયું છે અને હું હોસ્પિટલે આવી ગઈ છું. અને આ જો હજી હુતાશ, એનું કેવું એમ છે કે મને તાવ ઉતરતો નથી. હું હમણાં સાહેબ આવવાના છે ચેકિંગમાં, તો ત્યારે આપણે એને પૂછી લેશું કે તાવ કેમ નથી ઉતરતો. અને સવારે એટલી બધી દવા લખી દીધી હતી ને આખું બોક્સ ભરીને દીધું હતું. જો આખું બોક્સ ભર્યું ને દીધું. આ તો અડધી જ છે, અડધી તો ચડાવી દીધી, બોટલ નહીં હતું એ, ઇન્જેક્શન નહીં, આ કાલ સવાર સુધીનું આપ્યું. તો આવું છે ફ્રેન્ડ્સ, શું કરવું?
ચાલો હવે ડૉક્ટર આવે પાછા એને આપણે રાહ જોઈએ. તો કંઈક સવારના રિપોર્ટ આપણે બે દીધા છે એ બાકી છે આવવાના, તો એ આવી જાય તો આપણને ખ્યાલ આવે કે શું છે ને શું નહીં. તો જો આવું છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે આજનો વિડીયો તો અહીંયા પૂરો કરી દઈએ. આવતીકાલે પાછા મળશું અને જોઈએ કે ડૉક્ટરે શું કીધું અને શું થાય છે. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.